ઉમરગામમાંથી એક મહિલા સહિત 7 બાંગ્લાદેશીઓની પોલીસે ધરપકડ કરી છે. પશ્ચિમ બંગાળથી આરોપીઓ ભારતમાં ઘૂસણખોરી કરતા હતા. ગુજરાતમાં હાલ વિદેશી નાગરિકો ઘૂસણખોરી કરી ગેરકાયદેસર વસવાટ કરી રહ્યા હોય તેવા લોકોને શોધી કાઢવા માટે ગુજરાત પોલીસ દ્વારા આ અભિયાન શરૂ કરાયું છે, જે અંતર્ગત વલસાડ પોલીસે 7 લોકોની અટકાયત કરી છે. ગુજરાતમાં વિદેશી નાગરિકો ઘૂસણખોરી કરી ગેરકાયદેસર વસવાટ કરી રહ્યા હોય તેવા લોકોને શોધી કાઢવા માટે ગુજરાત પોલીસ દ્વારા એક ખાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અભિયાન હેઠળ વલસાડ પોલીસે હાથ ધરેલી તપાસમાં ઉમરગામ ખાતેથી 7 બાંગ્લાદેશીઓને ઝડપી પાડ્યા છે. આ 7 બાંગ્લાદેશીઓમાં 6 પુરુષ અને 1 મહિલા છે, જેઓ અલગ અલગ સમયે બાંગ્લાદેશથી નેપાળના રસ્તે પશ્ચિમ બંગાળથી ભારતમાં ઘૂસણખોરી કરી ઉમરગામમાં આવીને રહેતા હતા. આ અંગે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે ઉમરગામ પોલીસ સ્ટેશનના ગાંધીવાડી તથા દહેરી વિસ્તારમાં પોલીસની અલગ અલગ ટીમોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. શંકાસ્પદ ઇસમોને રાઉન્ડ અપ કરી જરૂરી પૂછપરછ તેમજ ચકાસણી કરતા હતા, ત્યારે મોહમ્મદ સુમાન ઉદ્દીન ઉર્ફે સુમોન, તજીબર મુલ્લા, હિલાલ સોફીફુલ ખાન, મસૂદ અબ્દુલ રહીમ રાણા, મોશરફ સફીકુલ કોદર અલી ઇસ્લામ, સાઈમ ઇલિયાસ નૂર ઇસ્લામ, હસન મસૂદ ખાન, બુલબુલ રઝબ અલી ખાન અને રાની બેગમ હાકીમ અલી અબ્દુલ ગની મિર્દા નામના બાંગ્લાદેશના 6 પુરુષ તથા એક મહિલાની અટકાયત કરી છે. આ તમામ લોકો બાંગ્લાદેશના નાગરિકોની પ્રાથમિકતામાં પૂછપરછ કરતા તેઓ પોતાના દેશથી પ્રથમ નેપાળમાં થઈ ત્યાંથી પશ્ચિમ બંગાળની બોર્ડરથી ભારતમાં ઘૂસણખોરી કર્યા હતા અને ગેરકાયદેસર રીતે વલસાડ જિલ્લાના ઉમરગામમાં આવ્યા હતા. અહીં તેઓ ગાર્મેન્ટના કંપનીઓમાં મજૂરી કામ કરતા હતા. પકડાયેલા તમામ બાંગ્લાદેશી નાગરિકો હાલમાં ભારત દેશમાં કયા ચોક્કસ માર્ગેથી પ્રવેશ કર્યો હતો તેમજ કોઈ એજન્ટની મદદથી બોર્ડર ક્રોસ કરી છે કે કેમ તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત.
આ શંકાસ્પદ ઈસમોની જે શોધખોળ કરી રહ્યા હતા એ દરમિયાન ઉમરગામની એક પર્ટિક્યુલર જે ગાર્મેન્ટની ફેક્ટરી છે એમાં કામ કરતા શંકાસ્પદ 7 જેટલા લોકોને લઈ આવવામાં આવ્યા હતા અને એમની પૂછપરછ કરતા અને એમનો ડેટા ચેક કરતા એ 7 લોકો છે એ બાંગ્લાદેશી હોવાની કન્ફર્મેશન મળ્યું છે. ટોટલ 7 લોકોને મેળવી લેવામાં આવ્યા છે, 6 પુરુષ અને 1 મહિલા. એ લોકો વલસાડ જિલ્લાના ઉમરગામ વિસ્તારમાં જે ગાર્મેન્ટ ફેક્ટરી છે એમાં મજૂરી કામ કરવા માટે આવેલા હતા. અલગ અલગ સમયે આવેલા છે અને આજે 7 લોકો છે, મોહમ્મદ સુમાનુદ્દીન, હિલાલ સોકીફુલ ખાન, મસૂદ અબ્દુલ રહીમ રાના, મોશરફ સફીદુલ કોદર અલી ઇસ્લમ, સાઈમ ઇલિયાસ હસન, માસુદ ખાન, બુલબુલ રજબ અલી ખાન અને મહિલા રાની બેગમ, આ 7 લોકોને પકડવામાં આવ્યા છે. આ 7 લોકોની પૂછપરછ કરતાં બાંગ્લાદેશની બોર્ડર થઈને નેપાળ અને નેપાળથી પછી પશ્ચિમ બંગાળ રાજ્યમાંથી એ લોકો અહીંયા ઘૂસણખોરી કરેલી હતી અને ત્યાંથી એ લોકો અહીંયા મજૂરી કામ અર્થે એમણે આવેલા હતા અને અલગ અલગ સમયથી એ લોકો ઉમરગામ વિસ્તારમાં રહેતા હતા. એક સારી સફળતા ઉમરગામ પોલીસને આ 7 બાંગ્લાદેશી ઘૂસણખોરોને પકડી પાડવા મળી છે.
Panchal, S24 news, Sarigam. તો સમાચાર સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર.